ઓરાલિવ ફાર્માસ્યુટિકલ દ્વારા ઓરાલિવ પ્રીમિયમ લીગ લેધર બોલ ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન ૧નુ સફળ આયોજન કણેટી ગામ, સાણંદ, અમદાવાદ ખાતે ડોક્ટર ઇરશાદ મેમણ દ્વારા કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં અમદાવાદ અને ગુજરાતના 60થી વધુ નામાંકિત ડોક્ટરો દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો. આવી પ્રતિયોગિતા યોજવાનો મુખ્ય હેતુ ડોક્ટર્સની રોજબરોજની પ્રેક્ટિસમાં વ્યસ્તતામાંથી બહાર આવી બીજી અલગ અલગ ફેકલ્ટીના ડોક્ટરોને મળવાનું અને પોતાની વ્યક્તિગત સ્વાસ્થ્ય કાળજી પણ રાખવાનો હતો. ટુર્નામેન્ટમાં આજની ફાઇનલ મેચમાં પેથોકેર વ્હાઇટ વોકર્સ એ જીત હાંસિલ કરી હતી. ફેથ ફાઇટરની ટીમ રનરઅપ થઈ હતી. આ ટુર્નામેન્ટમાં 4 રવિવાર દરમિયાન ડોક્ટર ખેલાડીઓ માટે કોઈ જ મેચ દરમિયાન ઇન્જરી પ્રિવેન્શન અને મેનેજમેન્ટ માટે ઉમ્મા ફિઝિયોથેરાપિસ્ટ એસોસિએશન તરફથી આઠ ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર એ પોતાની સેવાઓ આપી હતી. ઓપીએલ સિઝન ૧ના મુખ્ય મહેમાન તરીકે એબીસી ટ્રસ્ટના પ્રેસિડેન્ટ ડોક્ટર મુન્નાભાઈ જી એ શેખે હાજરી આપી હતી. હાજર 160થી વધુ ડોક્ટરોનો ઉત્સાહ વધાર્યો હતો. ડોક્ટર મુન્નાભાઈ જે શેખે વધુમાં ડોક્ટર્સ આવી રમતગમત સ્પર્ધામાં ભાગ લે અને સ્વસ્થ જીવનશૈલી અને પહેલનો હેતુ તબીબી વ્યવસાયિકો વચ્ચે મિત્રતા, ખેલદિલી અને સ્પર્ધાની તંદુરસ્ત ભાવનાને પ્રોત્સાહન આપવાનો હતો એ વાત પર ભાર મૂક્યો હતો. ડોક્ટર ઇરશાદ મેમણ દ્વારા ટ્રોફીથી મુખ્ય મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. Munna Vora, India Crime Coverage News, Viramgam.